લખતર વિરમગામ હાઈવે પર ડમ્પર ચાલકો સામે લખતર પોલીસની લાલ આંખ, 10 ડમ્પરો કર્યા ડિટેઇન. ઇન્ચાર્જ પીઆઈ કેડી જાદવના માર્ગદર્શન હેઠળ કરાયું આયોજન. સુરેન્દ્રનગર લખતર વિરમગામ સ્ટેટ હાઈવે પર છેલ્લા ઘણા સમયથી ડમ્પરો બેફામ અને ઓવરલોડ ચાલતા હોય છે, જેના કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાવાના બનાવોમાં નોંધપાત્ર રીતે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ રોડ પર અકસ્માતોના બનાવો બનતા અટકે તે માટે લખતર સ્ટેટ હાઈવે પર બેફામ ચાલતા ડમ્પર ચાલકો સામે લખતર પોલીસે લાલ આંખ કરી છે. સુરેન્દ્રનગર નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચના મુજબ લખતર ખાતે ખાસ ડમ્પર ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ કેડી જાદવના માર્ગદર્શન હેઠળ લખતર પોલીસ સ્ટાફ દ્વારા હાઈવે પર ખાસ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં ડ્રાઈવ દરમિયાન હાઈવે પર ડમ્પરો ઊભા રાખીને ચેકિંગની કામગીરી દરમિયાન નંબર પ્લેટ વગરના ડમ્પરો, રોયલ્ટી કે પાસ પરમિટ તથા ડ્રાઇવિંગ લાયસન્સ કે અન્ય જરૂરી કાગળો વગરના 10 ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલ ડમ્પરો લખતર પોલીસ સ્ટેશન ખાતે ડિટેઇન કરવામાં આવ્યા હતા, જેને પગલે સુરેન્દ્રનગર લખતર વિરમગામ હાઈવે પર બેફામ, ઓવરલોડ અને ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરતા ડમ્પર ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.